ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ. વાહ, ઉનાળું માંડવી, વાહ.
ઉનાળુ માંડવી. 39, 39.
ચાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ. નીકળી ગયા આપણે જેસીબી લઈને ખાતર વેરાવા. મારુતિ નંદન. જય શૈલેષભાઈ વગરનું ખાતર ફેરવવા. અહીંયા થઈ ગયો છે તેલનો ઘાણો. રોંગ સાઈડમાં મારી દઈ, કારણ કે અહીંથી આગળ તો નીચે ઉતરવાનું છે. કટર ઘરતું નથી. જેસીબી લઈને આવી ગયો છે રસ્તો બનાવવા. ચાલો તો શૈલેષભાઈ બનાવે છે રસ્તો. ખાતર ફેરવવા ગયા, ત્યાંથી આવતા રહ્યા છે. જોવાય પડ્યું છે કટર. અહીં કરી નાખે પોરો રસ્તો, એટલે કટર વયું જાય. જરીક ડાયરેક્ટ ખાને એવું નડે છે. શૈલેષભાઈ બનાવે છે. ચાલો તો રસ્તો બનાવીને કટર આવી ગયો છે અંદર. ભાઈ ખોલે ભૂંગળું, કારણ કે ભૂંગળું ખોલવું પડે, નકર સીધો દંદુડો થાય હેઠો. હાલો, કરે છે મુહૂર્ત. આમાં મશીન નાખી દીધું અહીંયા. પછી મૂકી આવે મશીન હોટલ અને આપણે જવું છે પછી ઝાડ બાજુ. આ બધું ઓકે કરાવે, પછી ભાગીએ. ચાલો તો પછી નીકળી ગયા ભાઈને કહું કોયલાણા બાજુ તુવાનું ખેતર આવે છે. ભાગ્યા પછી ગાડી લઈને કોયલાણા બાજુ.
હાલો બધું તૈયાર કરીએ છીએ. આવીને આવે સીપીઓ લઈને, ટ્રેક્ટર લઈને સીપીઓ અહીંયા છે જોડવાનું છે. એટલે થેસર આવે બધું વર્ગી જાય ભર હારવા. ગુલાબ છે. હાલો જય મામા દેવ. થેસર આવી ગયું હે, વર્ગી જાય પછી. થેસર આવી ગયું હે, તુવેરનું હે. આ ચણાઈ છે, પછી પાછી લઈ જાય છે. આપણે અત્યારે આવ્યા તુવેર કઢાવવા. ચાલો તો કરી દીધું ચાલુ. દીપેનભાઈ હારે ભર. બાકી બધા ઓરીએ છે, હબહબાટી બોલાવીએ છે. જો હાલે છે. આ બધું દાંઠિયાને ભૂકો આવે છે. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો, ધબધબાટી બોલાવીએ. હા, રાજા શેઠ દાંઠિયાના તગારા નાખી દઈશ પાછા. આમાં બધા પાથરા ઓરીએ છે. જો દીપેન ભર હારે છે, બોલાવીએ ધબધબાટી. ભાઈને કહું આ બાજુ આવે તુવેર એક નંબર ચોખ્ખી આવે છે. જો તમે કાંઈ ઘટે નહીં, જોઈ લો. ટાયરે થતી નથી, એકદમ ચોખ્ખી આવે. હોલન્ડે નવા નવું, સેન્સરે નવા નવું, અને આ ડબ્બો કાપીને કૂકડું બનાવી નાખ્યું છે. તો ચાર થોડીક આખી પડે, વાંધો ન આવે ભાઈને કહું છું. જો ધબધબાટી બોલે, હાઈ ક્લાસ હાલે છે, ભર પછી ભર.
આની ગૌટી બાજુના ખેતરમાં આવી ગયો વિશાલ વાર ભગવતીનો ડબ્બો તુવેરમાં. હો ન્યુ હોલાન હે હોળ મોરો. આપણે અહીંયા બોલાવીએ થ્રેસરમાં દબદબાટી મલ્ટીક્રોપમાં. એને કહું આજ પડી ગઈ છે. જો એટલું ચાલુ કરીને વળી ગયા છે. ટ્રેક્ટર હજી ભરનું મૂકી પેલા જો ભાવિનભાઈ કરી દીધું ઓરવાનું ચાલુ. પાકા દીકી બોલે છે ભાઈને કહું. જો આ વખતે નાંદર બહુ છે અને તુવેર થોડી ઓછી છે. હાલે હાંજ પડી ગઈ, લાઇટો બાઇટો જગતગટી, વાંધો નથી. ધીમે ધીમે મંજૂર પડે છે. જો તો વાહ, બાકાજીકી બોલાવે. ભર તો હબ હબાટી બોલે છે મિની ટ્રેક્ટરનો. હો ભેગી હવા હો. હા, તુવેર કા બંધ નથી થતી?
ઓ થાય, આવ્યા જ રાખે.
તો રાતે તુવેર કરતા કરતા થઈ ગયું મોડું, રોકાઈ ગયા અહીં. લેન્ટર ભરાઈ ગયું. હાલે પાણી છાંટવાનું. બાજુના ખેતરમાં દવા હાલે ખાતર નાખવાનું. ટ્રેક્ટર ભરે ભરાઈને આવી ગયા છે ગામમાંથી. હબ હબાટી બોલાવે છે. અને વાં છે બે આંબા મોરે સારો એવું છે આ ફેરે. જો તમે ખાગટિયું દેખાય છે પીસડે પીસડે, એમ તો સારી એવી છે, આખી વાંધો નથી. હલો, ખાતર નાખવાનું. તો પછી તુવેર ભરીને નાખીએ માણાવદર. થોડીક વધી છે ટેકામાં, પાછી લઈને આવીએ છીએ. લાકડા નાડા લઈ આવ્યા છીએ, કારણ કે તુવેરનો ભૂકો ભરવાનો છે ખેતી બેતી કરીને.
हम यहाँ पर पीवीसी कटिंग कर रहे हैं। हाय शाबाश, हमको यहाँ बहुत मजा आता है।
હાલો તો આમ થઈ ગઈ છે લાઈન, ઓકે થઈ ગઈ છે અમીરભાઈ લાઈન.
રાજેશભાઈ ધમધમાટી બોલાવે છે. આપણે બેસીએ ઠાઠે, બેઠા બેઠા વિડીયો ઉતારીએ. હવે ડગરા કાઢી રહી દાતી, ગાડી ઊભી મારી દીધી છે. એક ક્લાસ પડે છે, તુવેરવાળું છે. ટાંગે ફેરવી નાખે ઉપાડી મારથી. હા, કહું હાલે દાતી. તો ચેણે નીકળી ગયા હે. આપણે ગયા તુવેર નાખો તો ચેણે નીકળી ગયા હે. ગાંઠિયા બાઠિયા બધું ઓકે થઈ ગયું રાતો રાત. અરે પૂરા કરે રાજેશભાઈ. આ બધું પડ્યો ભૂકન ઢગલો, એ આપણે ભરવાનું હોય ટ્રેક્ટર. પડે તો સારું, વાંધો નથી. ઊભી લાગી ગઈ, આડી હાલે છે હવે.
એ પડ્યો ચણાનો, આ પડ્યો તુવેરનો. આની વાઠર ભરવાની છે, અડધો ખરાઈ ગયો છે. એ આવીને એને ઓલો બાકીનો રાજેશને ભરી જવાનો, વધાવી એ ભરવાનો છે.
એ રામ રામ.
તો ભૂકો ભરીને ભાગવાનું છે. તો વહેલા પૂગી જાય, પછી ન્યાય આવવાનું છે કટર, એટલે ન્યાય ટ્રેક્ટરની જરૂર છે. વહેલા પૂગી જાય. હા, તો પૂગી ગયા વધાવી, કટર આવી ગયું છે. તો બીજા આકડમાં ક્યાંય જાય એમ નથી, બધે આજુબાજુ પાયલ છે. તો અહીં નહીં છોડીને આગળ છોડી લઈએ આઈને વારી. હલો, તો વિડીયો બન્યા રહેજો.
ત્યાં ટોલો સડાવી નાખ્યો છે એટલે આને પછી વારીને જોડી દઈએ. હાલો તો કરી દીધું ચાલુ, હાંજ પડી ગઈ છે તો ધબધબાટી બોલાવીએ. તો કાંદા મામાનું અંજવાળું છે, હળવું હળવું હાલે છે. કટરમાં એલઈડી લાઇટ છે વ્હાઈટ, ધબકો બોલાવી નાખે એવું છે. આને પછી હાલે છે, ધબધબાટી બોલાવે, નથી વાંધો. માહિયાર નો થયા જાજાઓ.
પાંચ ખાંડી તો થયા, પછી કેટલા થાય?
વીઘા નહોતા ને આમાં. ઘઉંનો પેલો ઠલવીને ભાગ્યા થઈ. જવો રાતને દી હાલે છે કટરિયા. આપણે રાતે ભાગ્યા થઈ એક તુવેરનો ફેરો ભરવા, કારણ કે સવારે વહેલું નીકળવાનું ટેકામાં. આપણે પૂગી જાય હટાહટી વાળીએ, તુવેર ભરી લઈ ભાઈની એકની. જવો આવી ગયા છે, બાસકાન કોથરાને ભરાય છે. હબટી બોલાવી નાખીએ પછી.
તો વાડીએથી ભેળો ફેરો, બાકી વધારાનો છે એ ઉતારી દઈ અંદર, કારણ કે ટેકામાં બધી ન સંભાળે. હવે તો અહીંયા રામ મંદિરમાં ઉતારીએ છે, એટલે પછી લૂઝમાં ભરીને સવારે ભાગવું ટેકામાં. તો ટેકામાં જવાનું હતું, પણ ત્યાં કંઈક 3 કે 4 વાગે લઈને જવાની છે. તો એક ભાઈની તુવેર પાડવાની છે, પાડી નાખી એની. 10 વીઘાની છે, વર્ગી જાય રાપલ ભાઈને કહું છું. તો હાલે ઘોડા રાપ ધબધબાટી બોલાવે જાય, એકલા ફોરી થાય છે, વાંધો નથી. હાલો રાપલી નાખીએ, ભાઈને કહું છું ધબધબાટી બોલાવી નાખીએ. જો થેસર ત્યાં આવેલું હોય ને ડમરો ઉડે છે, ઝીણી ઝીણી રજ ઉડીને આવી હોય ને અબાવની ધૂળ ઉડે. થેસર હાલતું તો પવન અવરો હોય ને તો એ ટૂંકી હેડી હોય માથે હાલે હે. જો આટલી તુવેર રાપલીને બધી ભાગીએ. તુવેર ભરેલી જ છે એટલે ટેલરમાં એટલું ભાગવા વાળી છે, એટલે રપલાઈ જાય ને બધી ભાગીએ ભાઈને કહું, એટલે વહેલા હેર વારો આવે. આપણે ઉંચલે આવી ગયું ટેકામાં તુવેર ભરીને. જુઓ તમે આ બાજુની સાઈડ તો છેલ્લો વારો મારો, બાકી ઓલી બાજુ યાર્ડની બાજુ તો અબાઉની લાઈન છે સાપુર સુધી. જુઓ તમે બધા ટ્રેક્ટરમાં તુવેર જ છે, અમુક લૂઝ ભરીને અમુક બાસકા, એટલા વીઘામાં જેટલી સંભાળે એટલી. તો હેઠ સાપુરની ગોલાઈમાંથી અંદર સુધી લાઈન છે આખી. આગળ બોલેરો ભર્યો છે લૂઝમાં. જુઓ તુવેર, જુઓ તમે હજી એટલી લાઈન છે. અને આપણે સામેની સાઈડ જાજી લાઈન છે, જુનાગઢ તાલુકાવાળાના આ બાજુ વારો છે. તો ફાઇનલી વારો આવ્યો નથી, સાંજ પડી ગઈ છે. તો પછી ટ્રેક્ટર મૂકીને ભાગવું જોઈએ અહીંથી ભાઈને કહું. જુઓ અંદર.
આપણે ટ્રેક્ટર મૂકીને વહી ગયા હતા, બીજે દી હવે પાછા આવ્યા છે. જોવો તમે, આસુ આસુ દેખાતું હોય શાપુરવાળા રોડમાં ટ્રેક્ટરો, બોલેરા, મેટાડોર, જો એ બધી દેખાય ને આસી આસી એ બધી લાઈન છે યાર્ડની. જોવો તમે, બહુ જબરી લાઈન છે. જો અહીં નજીકથી દેખાય તમને, વંથલીવાળા બ્રિજ ઉપર ચડે ને ત્યાંથી દેખાતી હતી, બહુ ઝાઝી લાઈન હતી. જો તમે આમ 3-3 4-4 કિલોમીટર સુધી લાઈન છે. તો આપણી બાજુ યાર ઝાઝી લાઈન છે. આપણે કંઈક પેલો વારો હતો આજ, પેલો બીજો, આજે વારો આવી જાય તો સારું ભાઈને કહું. બાકી જો આ બધી તુવેર ભરાઈને આવે છે હબાવની. બાકી જો યાર્ડમાં જગ્યા ઘટે છે, ઓલું સાપુરની ગોલાઈ છે ત્યાં, એટલે ખાડામાં તોલ ચાલુ કરી દીધો છે. આજે આપણે ઘૂમરા મારીએ છીએ ગાડી લઈને વાંથી વાન વાંથી વાન. બધી તુવેર આવી પડી છે, અહીં વારો આવે દૂધ આધાર. હાલો ઉગીએ ટ્રેક્ટરે. તો ફાઇનલી ઠલવી નાખ્યું છે ટ્રેક્ટર અને રાજભાઈ આવ્યા છે એનું ટ્રેક્ટર ભરીને. આપણે પીડ્યું છે, આપણે ખાલી કર્યું છે, આપણે આમ તોલ હાલે છે. જોવો આમાં લાગત તોલ હાલે છે ગાડીએ, મેટાડોલ ને બોલેરા એક એક ઠેકાણે કાંટા જે પ્રમાણે હાલે એ પ્રમાણે અંદર બોલાવતા હતા સાધન, એ પ્રમાણે ડોક્યુમેન્ટ એમાં કરાવીને પછી મારી દે નામની ટીકડી. જોવો હાલે છે તોલ, સાધન આવી ગયા સબાવના બધા ભરે ભરે. તુવેરે મલક પડી છે ઢીગલા મોઢે. તોલ હાલે છે. જો તુવેર પડી છે. અહીંયા હે મંડળીવાળાનું ડોક્યુમેન્ટ જમા કરવાના. અહીંયા પડ્યા કોથરા ભીંડલા મોઢે. આ છે રસોડું મંડળીવાળાનું, બપોરે બધા ખેડૂતને જમાડે. એટલે આપણે બધું ઓકે થઈ ગયું છે, આપણે હવે ભાગવાનું છે. થઈ ગયો ખાલી, લઈને ભાગીએ હવે. તોલ ચારી કોર હાલે લાગત. તો ફેરો ખાલી કરવામાં 2 દી થયા છે. ભાઈને કહું આવી જાય ફીણા હબાવના. પછી ગામમાં આવતા હતા, રાજુભાઈ કે મારા ટ્રેક્ટર શીખવું છે. દીધું છે રાજુભાઈને ટ્રેક્ટર શીખવા. જુઓ હાંકી આવે ધીરે ધીરે, અબદબાટી બોલાવી આવે.
હાલો તો બોરો ખાલી કરીને થઈ ગયા નહીરા. તો આજનો વિડીયો પૂરો કરીએ. તો શેર કરજો.